તો બધા મિત્રોને જય માતાજી. કે આજે વીડિયો ફરી શરૂ કરી દીધા છે આપણે. તો વચમાં આપણે વીડિયો સરસ મળતા હતા અને મિત્રો સપોર્ટ પણ સારો કરતા હતા અને લાઇક, શેર, કોમેન્ટ પણ કરતા હતા. અને થોડા ટાઈમ પછી મેં વીડિયો બંધ કરી દીધી. બંધ કરી એટલે અત્યારે કેવું છે કે કંઈક સારું કામ કરીએ ને એટલે અમુક લોકોને ના ગમે. ના ગમે એટલે કેવું મેણા મારે કે આ તો યુટ્યુબ માસ્ટર, ફેસબુક માસ્ટર. પણ મેણાનો ઘા એક દિવસ મારી માતા જરૂર વારશે. તો મિત્રો, તમારું શું કહેવું છે? આ કામ ચાલુ રાખું કે બંધ કરી દઉં? મિત્રો, કોમેન્ટ કરજો. ઘણા લોકો તો એમ જ કહે છે કે આ યુટ્યુબ માસ્ટર, ફેસબુક માસ્ટર, પણ એમને એ નથી ખબર કે ભાઈ જે કરતા છે સારું કરો, પણ એ કેવું મેણા મારે. મેણાનો ઘા ઝીલે કોણ? જે સારા માણસો ને એ ઝીલે. બાકી મોઢું બગાડીને કહી દેવાવાળા તો ઘણા ઘણા કહી દે મારા ઉપર. પણ આપણે કેવું મેણાનો ઘા સહન કરી લઈએ છીએ, કોઈને પાછો જવાબ આલતા નહીં. પણ આપણે સવાલનો જવાબ પાછો આપવાનો નથી. એ આપણી ડુબરી દશા જ્યારે પૂરી થશે ત્યારે મિત્રો સામે ચાલીને સપોર્ટ કરશે અને ફૂલ આગળ લાવી દેશે, આપણને ખબર છે. તો મિત્રો, લાઇક, શેર, કોમેન્ટ અને આ વિશે તમારે શું કહેવું? જય માતાજી.